આજે અમરેલી જિલ્લામાં અનુસાતીના આગેવાનો બધા ભેગા થયા અને જિગ્નેશભાઈના સપોર્ટમાં કે આપણા રાજ્યના મંત્રી જ્યારે ગુજરાતની જન યાત્રા કોંગ્રેસની હતી એમાં થરાદમાં જિગ્નેશભાઈને મહિલાઓ ગાડી રોકી અને ત્યાંની એને બધી આપ વીતી મહિલાઓએ કે અમારા વિસ્તારમાં સ્કૂલની બાજુમાં દારૂ તો ઠીક છે પણ ડગ્સ ડગ્સ પણ એટલા ગામડા સુધી ડગ્સ પહોંચી ગયો છે તો આની જિમ્મેદારી કોની એ માટે જિગ્નેશભાઈ ત્યાં ગયા અને જિગ્નેશભાઈ જોયું બધું ત્યાં વિડીયોગ્રાફી કરી વિડીયોગ્રાફી કરી અને ત્યાં સાહેબ ને મળવા ગયા એસપી પોલિટિક્સ મહિલાઓ સાથે ત્યારે ત્યાં એવી થઈ કે આ એટલું બધું તમારા દૂષણ છે તો તમે કેમ આની ઉપર એક્શન લેતા નથી બરોબર આ મુદ્દા ઉપર આપણા ગુજરાતના ઉપમુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી લાજવાને બદલે ગાજા એવા ગાજા કે પોલીસ ને પોલીસના પ્રોટેક્શનમાં એ માણસે રેલીઓ કાઢી જિજ્ઞેશભાઈ વિરુદ્ધમાં હર્ષભાઈ જો સારા વ્યક્તિ હોય સાસા હોય સંસ્કાર વાત કે સંસ્કાર એનામાં હોય તો આ શબ્દો એને જીજ્ઞેશભાઈને સપોર્ટમાં કોઈ પણ અધિકારી હોય એના ઉપર એક્શન લેવામાં સરકાર તદર મજબૂત છે એની જગ્યાએ એની જીજ્ઞેશભાઈના વિરોધમાં ને જિગ્નેશભાઈને જે શબ્દો કીધા એ અશોભનીય છે અને અમે તો એવું કહે છે કે ને શરમ હોય તો રાજીનામું દેવું